જય શ્રી કૃષ્ણ. એક યુવાન હોય છે, છોકરો હોય છે, 27-28 વર્ષનો, નાસ્તિક, ભગવાનને માનતો નથી હોતો, બિલકુલ જ નથી માનતો હોતો. એની નોકરી છૂટી જાય છે, બધી જવાબદારી એના માથે હોય છે, એના મા બાપની, એની બેનની, લગ્ન નથી થયા હોતા એના, અને ઘર પર લોન ચાલતી હોય છે. પણ નાસ્તિક, ભગવાનને ના માને. માથા પર ટેન્શન હોય છે કે કેવી રીતે હપ્તા ભરીશ, દેવા કેવી રીતે ચૂકવીશ, આ ટેન્શનમાં હોય છે. એક દિવસ એના મિત્ર જોડે બેઠો હોય છે. એનો મિત્ર કહે છે, બધું આમ પણ તારું બધું છૂટી જ ગયું છે, તને ટેન્શન છે યાર, તું લાલજીને માન યાર, લાલજીની સેવા કર, ભક્તિ કર, કદાચ તારા દિવસ સારા થઈ જાય. પેલો કંઈ ડિસ્કશન નહીં કરતો, જવાબ નથી આપતો, જતો રહે છે. ઘરે જાય છે, વિચાર આવે છે કે ચાલ, નાસ્તિક તો છું જ, મને ભગવાનનું નામ લઉં. એક લાલજી લઈ આવે છે, લાલજીને સેવ કરાવે છે, મંદિરમાં એની પધરામણી કરે છે, રોજ લાલજીની સેવા કરે, ભોગ ધરાવે. એક મહિનો, 2 મહિના, 3 મહિના, વરસ, 2 વરસ થયા, એનું કોઈ કામ પતતું નથી. લાલજીને ગુસ્સામાં સેવા કરવા માંડે છે. વરસ 2 વર્ષ પછી બીજો એક મિત્ર મળે છે, કે છોડને, કાળકામાં બહુ બધું કામ કરે છે, કાળકામાની મૂર્તિ લઈ આવી છે, લાલજીના મંદિરની ઉપર ચડાવી દે છે, કાળકા માની સેવા કરે છે ને કાળકા માતાને મંદિરમાં પધરાવીને કાળકા માની સેવા કરવાનું ચાલુ કરી દે છે. એ રોજ કાળકા માની સેવા કરે, અગરબત્તી ધરાવે. તો એને એક દિવસ વિચાર આવે છે કે હું આજે અગરબત્તી નીચે ધરાવું છું, લાલજીના મૂળા બાજુ જતું હશે ને લાલજીને ગૂંગળામણ થતી હશે. એટલે એક દિવસ એના છોકરા એના મમ્મીને કહે છે, મમ્મી મને કકડો આપ. એની મમ્મી એને કકડો આપે છે અને લાલજીના મોઢા પર કકડો બાંધવા જાય છે. લાલજી એનો હાથ પકડી લે છે, ગભરાઈ જાય છે, આ શું છે? ભગવાન છે. એવું કે ભગવાન, તમે કોઈ દિવસ 2 વર્ષમાં પ્રગટ ના થયા, મને દેખાયા ના, આજે એકદમ. તો લાલજી એને કહે છે કે 2 વર્ષ તું ખાલી મારી સેવા કરતો હતો, આજે તને મારા માટે ખરેખર સચ્ચાઈથી તારા દિલમાં મારા માટે લાગણી થઈ, સચ્ચાઈથી તે મને માન્યો, નિસ્વાર્થ ભાવે તે મને માન્યો, એટલે આજે હું તારા પર પ્રસન્ન થયો. રડી પડ્યો, માની ગયો કે દુનિયામાં દોસ્ત જે છે તે ભગવાન જ છે. પછી ભગવાને એની મુક્તિ કરી દીધો, દેવામાંથી આ તે બહાર આવી ગયો, સ્ટેબલ થઈ ગયો, ખરેખર ભગવાનને માનવા માંડ્યો. એટલે સાચા મનથી તમે જે ભાઈ કંઈ કાર્ય કરો ને, ભગવાન તમને સાથ આપે, આપે, આપે. દુનિયાનો નિયમ છે, સાચા દિલથી કરેલા કર્મ ઓલવેઝ તમારી જોડે આવતા હોય છે. આટલું કહીને મારા વિડીયોને હું પૂર્ણ કરું છું. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.